જય દ્વારકાધીશ મિત્રો. અગાઉ આપણે લગ્ન કુંડળી જોતા શીખીએ એમાં ભાવ એકથી આઠની વાત કરી છે. આજે ઉદાહરણ કુંડળીમાં આપણે તારીખ સોળ સાત બે હજાર ચોવીસના રોજ સવારે આઠ કલાકને પિસ્તાલીસ મિનિટે જન્મેલા મીઠાપુર ગામે જન્મેલ બાળકનું નવમ ભાવ કેવી રીતે જોવાય તેની વાત કરીશું. મિત્રો, લગ્ન કુંડળીની અંદર આ પ્રથમ ભાવ, આ બીજો ભાવ, આ ત્રીજો ભાવ, ચોથો ભાવ, પાંચમો ભાવ, છઠ્ઠો ભાવ, સાતમો ભાવ અને આઠમો ભાવ, આટલી ચર્ચા આપણે કરી છે. હંમેશા કુંડળીના દરેક ભાવો એ એન્ટી ક્લોકવાઇઝ આપણે જોવા મળે છે. હવે આજે આપણે વાત કરીશું કુંડળીના નવમા ભાવની. મિત્રો, ઘણા જ્યોતિષી મિત્રો કુંડળીના દસમ ભાવથી પિતાનું સ્થાન જોતા હોય છે, પરંતુ ખરેખર આપણે કુંડળીના નવમા ભાવથી, જેને પિતા, ભાગ્ય અને ધર્મનું સ્થાન કહેવામાં આવે છે, આ નવમા ભાવથી જ પિતાને જોવામાં આવે છે. આ ભાવમાં પિતા માટે કારક સૂર્યગ્રહ છે અને અન્ય વિષયો માટે કારક ગ્રહ તરીકે ગુરુ છે. ધર્મશાસ્ત્ર, પિતા, ગુરુ, દરેક પ્રકારના ધર્મ કાર્ય, તીર્થયાત્રાઓ, સત્સંગ, લગ્નેતર સંબંધનો વિચાર અને બીજી વારના લગ્નનો વિચાર આ ભાવથી જોવામાં આવે છે. શરીરના અંગોમાં કહીએ તો જાંઘ અને નિતંબ વગેરેનો સંબંધ પણ નવમ ભાવથી જોવા મળે છે. મિત્રો, પહેલાંના જમાનામાં જ્યારે એક લગ્ન થઈ ગયા હોય ત્યારે બીજા લગ્નનો વિચાર કરવામાં નહોતો આવતો, પરંતુ એક લગ્ન થઈ ગયા પછી જો પતિનું મૃત્યુ થાય તો સ્ત્રીને તે પતિના જ નાનકડા ભાઈ સાથે લગ્ન કરવા માટે વાત આગળ વધારવામાં આવતી હતી. જેમ કે આપણે હમ આપકે હે કોણ પિક્ચરમાં પણ આવું એક ઉદાહરણ જોઈ શકીએ છીએ. તો આ લગ્ન કુંડળીથી આ સપ્તમ ભાવ એ પતિનું સ્થાન હતું અને પતિના નાના ભાઈનું સ્થાન આપણે ગણીએ તો અહીંથી ત્રીજો ભાવ, ભાવોદ્ભાવ પ્રમાણે ગણીએ તો તો ત્રીજા ભાવથી નાના ભાવ ભાઈ બહેનનું સ્થાન ગણવામાં આવતું. માટે કુંડળીનો નવમ ભાવ એ બીજા મેરેજના વિચાર માટે ત્યારે કરવામાં આવતો હતો. આજના જમાનામાં એવું જોવા મળતું નથી. તેમ છતાં બીજા મેરેજ માટે નવમા ભાવથી પણ જોવાય છે અને સાતમા ભાવના લગતા કેટલાક યોગો દ્વારા પણ માણસે બીજા લગ્ન કરવા જોઈએ કે નહીં તે સંબંધી વિચાર આપણે કરી શકીએ છીએ. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. આપ સૌને આ વિડીયોઝ ગમતા હોય તો લાઈક કરો, તમારા મિત્રો સુધી શેર કરો અને ચેનલને જો હજી સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.